અગાઉ નિકોલ પીઆઈ જાટ સાહેબ વિરુદ્ધ નિકોલ પોલીસ સ્ટેશનના 2 પીએસઆઈ દ્વારા કરવામાં આવેલી ઉચ્ચ અધિકારીઓને કરેલી ફરિયાદના આધારે એસીપી ઓઝા સાહેબ તેની તપાસ કરી રહ્યા છે, જેમાં આજરોજ સીપી સાહેબના આદેશ અનુસાર બંને પીએસઆઈની બદલી રિવરફ્રન્ટ ઈસ્ટ અને વેસ્ટમાં બદલીના હુકમ આપી ગંગા ઉલટી વહેવાના સમાચારે વેગ પકડ્યો છે. મોટી વગ ધરાવતા પીઆઈ જાટ વિરુદ્ધ આક્ષેપો કરવામાં આવ્યા હતા, પરંતુ આ તો પીએસઆઈની જ બદલી કરવામાં આવી. હવે આમાં સત્ય હકીકત શું છે તે એક મોટો સવાલ છે. સમગ્ર ઘટનામાં પીઆઈ કેડી જાટ સામે કાયદાકીય કાર્યવાહી કરવાને બદલે પીએસઆઈની બદલી કરવામાં આવી. ઉલટી ગંગા જેવો ઘાટ ઘડાયો છે. હવે જોવાનું એ રહે છે કે પીએસઆઈની બદલીને લઈને પોલીસ બેડામાં શું ચર્ચાઈ રહ્યું છે. Reporter Vinod Parmar, Satyaday news, Ahmedabad.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.